4:30 કલાકે બંને કાંટા, એટલે કે કલાક કાંટો અને મિનિટ કાંટો, એ બંને કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે? આવો જ્યારે દાખલો પૂછાય, ઓપ્શન આપેલા છે 40 અંશ, 45, 50 કે 55. તો એક સૂત્ર હંમેશા માટે યાદ રાખવાનું, 11ના છેદમાં 2 એમ, એમ એટલે મિનિટ, માઇનસ 30 એચ, એચ એટલે અવર એટલે કે કલાક કાંટો, બરાબર? 11ના છેદમાં 2 એમ માઇનસ 30 એચ, આ સૂત્ર યાદ રાખવાનું. 11ના છેદમાં 2 30, એ બે કોઈ દી નહીં બદલે. મિનિટને અવરમાં જે રકમ આપેલી હોય એ લખવાનું. હવે અહીંયા કલાક એટલે કે અવર કેટલી આપી છે? તો કે 4, 4 કલાક થાય. આ 30 તો મિનિટ કહેવાય, અવર 4 આપી છે અને મિનિટ કેટલી આપી છે? 30, બરાબર? આ 30 મિનિટ અને આ 4 કલાક. હવે એને સૂત્રમાં મૂકી દો. 11ના છેદમાં 2 કૌંસમાં મિનિટ કેટલી? તો કે 30, માઇનસ 30 એમને એમ, અવર કેટલા? તો કે 4. હવે સાદું રૂપ, 2 એકુ 2, 15 દુ 30, એટલે અહીંયા 11 ગુણ્યા 15 થશે. 11 ગુણ્યા 15 એટલે 165, માઇનસ અહીંયા 30 ચોક 120. 165માંથી 120 જાય તો 45 અંશનો ખૂણો. આ તમારો આન્સર શું આવશે? તો કે બંને કાંટા વચ્ચે 45 અંશનો ખૂણો છે એ બનશે. હવે સેમ આના જેવો દાખલાનો આન્સર તમે કમેન્ટ કરજો. 3:25 કલાકે બંને કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે? ઓપ્શન અહીં આપેલા છે. આવી જ રીતે સૂત્ર મૂકી દાખલો ગણીને ટ્રાય કરો અને પછી આન્સર કમેન્ટ કરો. Thank you.